અધિકારીઓને થોડી અક્કલ તો હોવી જોઈએ.
બહુ સાહેબ, બહુ રિક્વેસ્ટ કરી, હાથ જોડીને કરી, પણ નહીં માનતા.
અમારું કોઈ માયના
હાથ જોડીને.
આ પેલો એલસીબી ના પીઆઈ નથી માયના. હું તો હકીકતમાં વાત કરું, એમને જ બધું કરાવ્યું. એલસીબી એ જ કરાવ્યું.
ના, એટલે એમને તો ઉપરથી ઓર્ડર પેલા આપ્યો હશે.
હા, એ એ
એમને આપ્યો.
સીઓ નો ઓર્ડર હશે એટલે આપણે ગુરુવારે બધા તૈયાર રહેજો, કરીએ છીએ. સીઓ ને પંદર દિવસનું અલ્ટિમેટમ આપી આવીએ, બરાબર ને? પછી નહીં કરે પછી કાર્યક્રમો ચાલુ આપે.
આટલું મગજ નથી છે ઘર તોડવાનું.
તમારું ઘર કઈ બાજુ?
અને
આવાસ મળે
અને વધારા કરીને ચૈતરભાઈ અમારી ઉપર અત્યાચાર કરે એમ તો સર્વે સાહેબ ને પેલી ગોહિલ મેડમ બે.
જાઓ ઘેર, જાઓ ઘેર, તો કઈ વેચીએ અમે? વેચવા દેવું પડે ને. જાઓ ઘેર, જાઓ ઘેર, નહીં વેચવાનું, કઈ વેચીએ અમે?
અહીંયા દુકાન હતી મારી અહીંયા.
હા, તમારું હતું.
હા, મારું હતું.
ગરીબોને હટાવી દો એ વાત.
હા, મારું.
કેટલો આ બેનનું અહીંયા હતું.
હા.
આ બધું ખર્ચો કરી કરીને આ કર્યું ને હવે એટલે આ છે ને હોટલો મોટલો વાળાને આપવા માટેનું આખું આયોજન છે આ લોકોનું.
આ પેલી જે આંખે દેખાતી આ બેનનું ઘર. આ ભાઈ, આ ભાઈ એટલે જ મને
બેન, આ તમારું ઘર હતું એમ? કઈ
આ પતરા
ડેમના પાયો બનતો તો ત્યારથી. હા, એટલે તમારા બાપ દાદા પહેલેથી અહીંયા જ હતા.
એમને એમ કોઈ સહારો નથી અને એ મારી જેવી છે, એનો ઘરવાળો પણ નથી. એક જ છોકરાને સહારે બેઠેલી આ બેન.
પંદર દિવસમાં ગુરુવારે અમે આવીએ છીએ, એક આવેદન આપી દઈશું. પંદર દિવસમાં જો આ લોકો તમને ફરી આ જગ્યાએ વળતર, નુકસાનીનું વળતર આપવું જોઈએ અને તમને અહીંયા ફરી એ લોકો એમના ખર્ચે ઘર નહીં બાંધી આપશે તો દિન પંદર પછી અહીંયાથી બધું ચાલુ થશે.
ઓકે સાહેબ.
હા હા, એવું એવું ચાલે નહીં.
મને તો મારું.
અમે છે લડવા વાળા, ખાલી તમે અમારી પાછળ રહેજો. હા, હું માંગી ખાતા હે એમ અહીંયા તો ગરીબી નથી હટાવી, ગરીબોને હટાવી દેવાની.
આ આ બધી આ દુકાનો જ હતી.
હા, આ બધી અહીં આ તો પછી યાર અહીંયા બાપ દાદાઓ ગુજરી ગયા.
તાત્કાલિક તો ડોઝર મારીને બધું ને આગળ આ
હા, આખો આખો પટ્ટો
આખો છે પેલી બાજુ આગળ બીજે તો ખરે એમાં
પછી યાર આપણા લોકો શું આમાં જમીન આપી એટલે હવે આપણા લોકો વેચવાનું આટલું બધું.
આ જે ખાડો, આટલો ખાડો ઊંચો કરીને.
એ બી સર્વે નંબર.
આ બી આ સર્વે નંબરમાં જ છે. આ બી આ બધો ખાડો પૂરો કરીને કઈ
એમનું અમૂલ પાર્લર સામે ચાલે છે.
બહુ ખતરનાક છે. જોજો.
દુકાનો દુકાનો પર રહેવાના ઘણા બી તોડ નાખ્યા એટલે બદમાશો તો કોણ કહેવાય ને એમ. કેવું ધંધો બી નહીં કરવા દેતા અમને.
એટલે જે બી લોર્ડ કર્જન અને જનરલ ડાયર બનીને આદેશો કરે છે ને, એ અધિકારીઓને હવે આવીએ છીએ અમે, શોધવાના છે. એ જનરલ ડાયરો બનવાની એમની આદત બધી છૂટી જાય, અમને બી પછી બિરસા મુંડા ભગતસિંહ બનતા વાર નહીં લાગે. એ જનરલ ડાયર ને લોર્ડ કર્જન કોણ છે એ અમે કાલે મિટિંગમાં પૂછીએ છીએ.
ખોલે છે પેલી બાજુ.